નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, માણસના ચહેરાની ઓળખ તેની આંખો હોય છે અને પ્રભાવ તેની સ્માઇલથી પડતો હોય છે. ઘણા લોકોની સ્માઇલ એટલી સુંદર હોય છે કે તેની એક ઝલક જોઈને પણ દિવસ સુધરી જતો હોય છે. પણ સ્માઇલની સાથે સાથે તમારા દાંત પણ સુંદર હોવા જરૂરી છે. દાંતને કેવી રીતે સુંદર સ્માઇલનો ભાગ બનાવી શકાય તે વિશે આજે વાત કરવી છે યસ ડોક્ટરમાં. તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદ તીર્થ કેર સેન્ટર ડેન્ટલ હોસ્પિટલના કોસ્મેટિક ડેન્ટિસ્ટ ડોક્ટર પંક્તિ પટેલ. ડોક્ટર પંક્તિ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
જી ડોક્ટર પંક્તિ, સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે શું સારી સ્માઇલ એ ખરેખર સ્ટાઇલનો ભાગ છે?
હા, બેસ્ટ સ્માઇલ એ આખી દુનિયામાં સ્ટાઇલનું પહેલું પગથિયું ગણવામાં આવે છે. સારી સ્માઇલ એ સ્ટાઇલ માટે ખૂબ જ મહત્વ છે, પરંતુ ભારત જેવા દેશમાં સ્માઇલને લઈને કોઈ સેન્સ જ નથી. સારા દાંતવાળી સ્માઇલનું સૌથી વધારે મહત્વ એટલા માટે ગણાય છે કારણ કે કપડાં, ઘરેણાં વગેરે તમે તમારા શરીરથી અલગ કરી શકો છો અથવા બદલી પણ શકો છો, પરંતુ તમે દાંત, સ્કિન, હેર્સ વગેરે તમે તમારા શરીરથી અલગ નથી કરી શકતા. એટલા માટે જ તે લોકો આને ખૂબ જ વધારે ઇમ્પોર્ટન્સ આપે છે. આ ત્રણેયમાંથી પણ દાંતને સૌથી વધારે ઇમ્પોર્ટન્સ આપવામાં આવ્યું છે અને એટલા માટે જ દાંતની ટ્રીટમેન્ટ સૌથી પહેલી શરૂ કરી દેવાતી હોય છે. આપે જોયું હોય છે કે પ્રોફેશનલ ટ્રીટમેન્ટ દાંતની, જેમ કે વાંકા ચૂકા દાંત સીધા કરવાની ટ્રીટમેન્ટ, એ નાનું બાળક હોય, એટલે કે દસ વર્ષનું બાળક હોય એના પહેલાં જ એ શરૂ કરી દેવાતી હોય છે. જ્યારે કે સ્કિન અને હેર્સની પ્રોફેશનલ ટ્રીટમેન્ટ, જેમ કે કેરાટિન, લેઝર વગેરે, એ ઘણા સમય પછી કરાતી હોય છે. આમ એ લોકો માટે સ્માઇલ એ પ્રથમ પ્રાયોરિટી છે અને આ જ દર્શાવે છે કે સારી સ્માઇલ એ સ્ટાઇલ માટે ખૂબ જ મહત્ત્વનો પાર્ટ છે. હજુ હું એક વસ્તુ કહીશ કે વાંકા ચૂકા દાંત એ સારી સ્માઇલ માટે બિલકુલ જ અગત્યનું નથી. મતલબ એ વાંકા ચૂકા દાંતવાળી સ્માઇલ બિલકુલ જ સારી ન ગણાય.
ઘણા લોકો ઇન્ડિયામાં એવું માનતા હોય છે કે વાંકા ચૂકા દાંતવાળી સ્માઇલ એ સારી સ્માઇલમાં ગણાય છે. આજના ગ્લોબલ યુગમાં દુનિયાના નોર્મ્સ આપણે અપનાવવા પડશે. આપણે જ્યારે વાંકા ચૂકા દાંત સાથે બહાર ફરતા હોઈએ છીએ તો સામેવાળો માણસ એમ વિચારે છે કે આ માણસ કયા કાળમાં જીવે છે કે જેને સારી સ્માઇલની કોઈ સેન્સ જ નથી. આ બતાવે છે કે સારી સ્માઇલ એ સ્ટાઇલ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
જી, ચોક્કસ, તમે ખૂબ જ સારી વાત કહી. ત્યારે પૂછવાનું એ પણ મન થાય કે સ્ટાઇલિશ સ્માઇલ મેળવવા માટે કઈ કઈ ટ્રીટમેન્ટ હોય છે, કઈ કઈ ટ્રીટમેન્ટ થઈ શકે જો સારી સ્માઇલ આપણે જોઈતી હોય તો?
સ્માઇલ ઇમ્પ્રુવમેન્ટ માટે સ્માઇલ મેકઓવર કરવામાં આવે છે અને સ્માઇલ મેકઓવર માટે અમુક ટ્રીટમેન્ટ્સ જેમ કે gummy smile correction, gum contouring, gum depigmentation, tissue અને bone grafting, orthodontic treatments, black triangle correction, veneers, cosmetic એટલે કે કમ્પોઝિટ બોન્ડિંગ્સ વગેરે જેવી અમુક ટ્રીટમેન્ટ્સનો સમાવેશ થતો હોય છે.
સ્ટાઇલિશ સ્માઇલ મેળવવા માટે ડેન્ટિસ્ટની જો આપણે પસંદગી કરવી હોય તો તે વખતે કઈ કઈ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સારો ડેન્ટિસ્ટ હશે તો જ સારી સ્માઇલ આપી શકશે?
સામાન્ય રીતે ડૉક્ટરની પસંદગી કરતી વખતે એમણે કરેલી ટ્રીટમેન્ટના પ્રીપોસ્ટ ફોટોઝ, રિવ્યૂઝ અને એમનું એજ્યુકેશન એ અમે જોવાની સલાહ આપતા હોઈએ છીએ. પરંતુ જ્યારે સ્માઇલ મેકઓવરની વાત આવે ત્યારે હું સૌથી પ્રથમ સલાહ એ આપતી હોઉં છું કે તમારે પહેલાં તો ડેન્ટિસ્ટના દાંત જોવા જોઈએ, એમની સ્માઇલ જોવી જોઈએ. શું એમની સ્માઇલ સારી છે? જો એમની સ્માઇલ સારી હશે તો જ એ તમને સારું સ્માઇલ મેકઓવર કરીને આપશે. આ હું તમને એ એના સંદર્ભમાં કહું છું કે ભારતમાં એવું છે કે લોકોને, મેં તમને પહેલાં બી જણાવ્યું કે સારી સ્માઇલને લઈને કોઈ સેન્સ નથી. એટલે જો એ ડેન્ટિસ્ટને જ પોતાની સ્માઇલને લઈને કોઈ સેન્સ નથી તો એ તમારી સ્માઇલ મેકઓવર સારું કરશે નહીં. એટલે પહેલાં તો તમારે ડેન્ટિસ્ટની સ્માઇલ જોવી પડે. જો તમને એમની સ્માઇલ ગમે તો તમારે આગળ બીજા, મેં જેમ ઉપર તમને ફેક્ટર્સ કીધા, જે રિવ્યૂઝ છે, પ્રીપોસ્ટ ફોટોઝ છે, એમનું એજ્યુકેશન છે વગેરેનું તમારે ધ્યાન દોરવું જોઈએ અને એ પ્રમાણે તમારે કોસ્મેટિક ડેન્ટિસ્ટનું ચયન કરવું જોઈએ.
જી, બીજી કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ જ્યારે તમે ડેન્ટિસ્ટની પસંદગી કરતા હોવ છો ત્યારે?
કોસ્મેટિક ડેન્ટિસ્ટની પસંદગી કર્યા પછી એક મહત્ત્વનો મુદ્દો એ આવે છે કે તમારે કેવી ટેકનોલોજી અને કેવા બેસ્ટ મટીરિયલ વપરાતા હોય છે. જેટલી સારી ટેકનોલોજી એટલા સારા તમને રિઝલ્ટ મળશે, એટલું સારું તમને રિઝલ્ટ મળશે. આમાં હું તમને એક ખૂબ જ અગત્યની વાત કહીશ જે સામાન્ય રીતે ડેન્ટિસ્ટ્રીથી જ ખાલી રિલેટેડ નથી, પરંતુ જનરલ પબ્લિકને એનો ખ્યાલ જ નથી આવતો કે તમે જ્યારે કોઈ પણ સર્જરી કરાવવા જાઓ છો હોસ્પિટલમાં તો એ હોસ્પિટલનું ચયન કેવી રીતના કરવું જોઈએ. સામાન્ય રીતે એવું થતું હોય છે કે આપણે જ્યારે પણ હોસ્પિટલમાં કોઈ ઓપરેશન કે સર્જરી કરાવવા માટે જઈએ તો આપણને અમુક પેકેજીસ આપવામાં આવે છે, જેમ કે general category, general ward, deluxe, semi deluxe room, એ પ્રમાણેના તમને પેકેજીસ આપે છે. તમે એવું વિચારો છો કે તમને ડિલક્સ રૂમ તમે સિલેક્ટ કર્યો એનો મતલબ કે તમે તમારી સર્વિસીસ એટલે કે તમારી ટ્રીટમેન્ટ સારી થશે, પરંતુ તમારે એવું માનવું નહીં. અહીંયા તમે ડિલક્સ, સેમી ડિલક્સ કે જનરલ વોર્ડ પ્રમાણે તમે સિલેક્શન કરો છો, પણ તમે કદી એવું હોસ્પિટલમાં જઈને પૂછ્યું કે તમારા માટે જે વપરાવાનું ઓપરેશન થિયેટર એટલે કે ઓટીમાં કઈ ટેકનોલોજી વપરાવાની છે, એ ઓટી કેવું છે, એમાં ઇન્સ્ટ્રુમેન્ટ્સ કેવા વપરાવાના છે? આપણે એ બધા સવાલો કરતા નથી. આ ખૂબ જ જરૂરિયાતનું છે, કારણ કે તમે જનરલ વોર્ડમાં હશો કે તમે ડિલક્સ રૂમમાં હશો, તમારી માટે વપરાવાનું ઓપરેશન થિયેટર તો એ જ રહેશે. એટલા માટે હું ઓલવેઝ કહેતી હોઉં છું કે જ્યારે પણ તમે હોસ્પિટલનું ચયન કરો તો એ તમે ટેકનોલોજીના બેઝિસ ઉપર કરો, નહીં કે ઓપરેશન થયા પછી કયા રૂમમાં તમને સુવડાવવામાં આવશે એના બેઝિસ ઉપર. એટલે કે તમે વધુ રૂપિયા આપી રહ્યા છો એવું વિચારીને કે તમને સારી વસ્તુ મળશે, પરંતુ તમારી માટે જે ઓટી વપરાવાનું છે એ તો જનરલ કેટેગરી મુજબ જ વપરાવાનું છે. આમ ટેકનોલોજી ઉપર પણ તમારે એટલું જ ધ્યાન દોરવું જોઈએ.
જી ચોક્કસ. જો સારા ડોક્ટર હોય અને એ જ્યારે પણ કોઈ દર્દી હોય ડોક્ટરને દાંત બતાવવા જતા હોય, સારી સ્માઇલ માટે દાંત બતાવવા જતા હોય, તો ડોક્ટર દર છ મહિને દાંતની સફાઈ કરાવતા રહેવું જોઈએ તેવું કહેતા હોય છે. અને જો આવું કરવામાં આવે તો દાંત ઘસાઈ ના જાય લોકોને, કારણ કે એવું થતું હોય છે કે ભાઈ જો આ દર છ છ મહિને હું કરાવીશ તો મારા દાંત ઘસાઈ નહીં જાય.
રાઈટ, આવું લોકો સમજતા હોય છે અને આપે કહેલી વાતમાં હું એને કહીશ કે એક મિથ છે. મિથ એટલે કે ખોટી માન્યતા છે. દર છ મહિને આજીવન ડેન્ટિસ્ટ જોડે મશીન દ્વારા દાંત સાફ કરાવવાથી દાંતની ઉપર કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. આ એક ખૂબ જ ખોટી માન્યતા છે અને આવી એક જ માન્યતા નથી, આના સિવાય બીજી ઘણી બધી માન્યતાઓ જોડાયેલી હોય છે, આપણા દાંત સાથે સંકળાયેલી હોય છે.
જી ચોક્કસ. બીજી કઈ મિથ જોડાયેલી છે તે વિશે જણાવશો આપ?
ઓકે, બીજી માન્યતા મેં મારા લાઈફમાં એવું ઘણા લોકોને કહેતા જોયું છે કે વધુ પડતું અને હાર્ડ બ્રશિંગ કરવાથી દાંત વધારે સાફ થાય છે. એ પણ એક ખોટી માન્યતા છે. વધુ પડતું અને હાર્ડ બ્રશિંગ, જોરથી બ્રશ કરવાથી દાંત વધારે સાફ નથી થતા, પરંતુ એ ઘસાઈ જાય છે.
દાંતનું ઉપરનું પડ હોય છે જેને કહેવાય છે ઇનેમલ, એ ઇનેમલ ઘસાવાના કારણે તમને સેન્સિટિવિટીનો પ્રોબ્લેમ ઊભો થાય છે અને એના માટે જ હું કહેતી હોઉં છું કે કદી પણ હાર્ડ બ્રશિંગ ન કરવું જોઈએ, કારણ કે એકવાર તમારું લેયર ઘસી ગયું તો પછી એ પાછળ પાછળથી ફરીથી આવતું નથી. એટલા માટે હું આને કહીશ કે એ ખોટી માન્યતા છે. દરરોજ બે વાર, સવારે અને રાત્રે બે ટાઈમ બે મિનિટ ઇનફ છે બ્રશ કરવા માટે, પણ પ્રોપર વેથી બ્રશ કરવું જોઈએ. અને હવે તો ઇલેક્ટ્રિક ટૂથબ્રશીસ પણ આવતા હોય છે જે સારી રીતે તમારા દાંતને સાફ કરતા હોય છે. ઇવન હું કહું છું કે તમારે ફ્લોસિંગ, ઘણા લોકોને ભારતમાં ફ્લોસિંગ શું છે એ ખબર જ નથી. એમાં થ્રેડ ફ્લોસિંગ પણ આવે છે, એને ડેન્ટલ ફ્લોસ કહેવાય છે. આપણે જ્યારે બ્રશ કરીએ છીએ ત્યારે દાંતને સાફ કરીએ છીએ, પણ એ ઉપર નીચે ચાવવાનો ભાગ એ સાફ કરે છે, પણ બે દાંત વચ્ચે તમે એ સફાઈ કરવા માટે ડેન્ટલ ફ્લોસ આવે છે જે બહુ જ જરૂરી હોય છે એવરીડે કરવા માટે. અને હવે તો વોટર ફ્લોસર્સ બી આવવા લાગ્યા છે જે તમારા હાઇજીનને ખૂબ સારી રીતને હાઇજીન મેન્ટેન કરે છે. બીજી એક ખોટી માન્યતા એવી છે કે લીંબુ અને મીઠું ઘસવાથી મારા દાંત વ્હાઈટ થઈ જાય છે. લીંબુ અને મીઠું ઘસવાથી દાંત ઉપરથી વધારે પડતા પીળા થાય છે. એનું કારણ એ છે કે એ તમારું ફરીથી એસિડિક હોય છે લીંબુ, અને મીઠું જે હોય છે એ ફ્રિક્શન કરે છે દાંતની ઉપર, એટલે તમારો ઉપરનો પડ જેને કહેવાય છે ઇનેમલ એ આખો ઘસાઈ જાય છે અને એ ઘસાવાના લીધે ઉપરથી તમારા દાંત વધારે પીળા દેખાય છે, કારણ કે જે દાંતનું સેકન્ડ લેયર છે એને કહેવાય છે ડેન્ટિન, એ વધારે પીળું દેખાય છે. એટલે તમારા દાંત તમે ચાહો છો કે તમે સફેદ કરો, પણ એકચ્યુઅલીમાં તો એ યેલોઇશ લુક આફ્ટરવર્ડ્સ આપે છે. અને બીજું કે મીઠું અને લીંબુ ઘસવાથી તમને સેન્સિટિવિટીના પણ પ્રોબ્લેમ્સ ઊભા થાય છે. એટલા માટે જો તમને દાંત તમારા સફેદ કરવા હોય તો ટીથ વ્હાઇટનિંગ કરીને કોસ્મેટિક ડેન્ટિસ્ટ્રીમાં એક ઓપ્શન આવે છે, તમે એ ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો. અને બીજી અમુક માન્યતાઓ એવી હોય છે કે દાંત ખેંચાવાથી આંખો નબળી પડે છે. આ પણ એક ખોટી માન્યતા છે. દાંત ખેંચાવાથી આંખો ઉપર કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. સામાન્ય રીતે આપણી પ્રજામાં એવું માનવામાં આવે છે કે બાળકોના દૂધિયા દાંત છે એની સંભાળ રાખવી જરૂરી નથી, કારણ કે તે પડી જવાના છે. પરંતુ આ એક ખોટી માન્યતા છે. જેટલા કાયમી દાંત જરૂરિયાતના છે એટલા જ દૂધિયા દાંત જરૂરિયાતના છે, કારણ કે કાય દૂધિયા દાંત જે છે એ કાયમી દાંત માટે જડબાની અંદર એક સ્પેસ મેન્ટેન કરીને રાખે છે. જો તમારા દાંત, દૂધિયા દાંત સડાના કારણે કે ટ્રોમાના કારણે પડી જાય છે કુદરતી ટાઈમના પહેલાં પડી જાય છે, તો એના લીધે કાયમી દાંતને જડબાની અંદર પ્રોપર સ્પેસ મળતી નથી, જેના કારણે એને વ્યવસ્થિત કાયમી દાંતની વ્યવસ્થિત ગોઠવણી થતી નથી અને પરિણામે વાંકા ચૂકા દાંત આવે છે. બીજું કે ઘણા લોકો ઘણા લોકો એવું વિચારે છે કે દૂધિયા દાંત પડી જાય તો કાયમી દાંત આવશે એટલે વાંધો નથી, પણ આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે દૂધિયા દાંત સડી જવાના કારણે બાળકો ફૂડને એટલે ખાવાનું બરાબર ચાવી નથી શકતા, જેના કારણે એમને ન્યુટ્રિશન ન્યુટ્રિશન બરાબર મળતું નથી અને ન્યુટ્રિશનલ ડેફિશિયન્સી થઈ જાય છે. આ પણ એટલા માટે બાળકોના દાંત ખૂબ જ જરૂરી છે સાચવવા, દૂધિયા દાંતને. બીજું હું તમને ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહીશ કે પેરેન્ટ્સ બાળકોને ડેન્ટિસ્ટ જોડે લઈને નથી આવતા રૂટીન ચેકઅપ માટે ભારતમાં. બટ આની અંદર એક બીજી એક ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે દાંતનો સડો તો બરાબર, પણ ડેન્ટિસ્ટ એ પણ એક વસ્તુ ચેક કરતા હોય છે કે આ બાળકના દાંત આગળ જઈને જો વાંકા ચૂકા આવવાના છે, એમનું જડબાનું ગ્રોથ બરાબર થઈ રહ્યું છે, એ બધું ચેક કરતા હોય છે. જો એ નાનપણમાં જ એ વસ્તુ ખબર પડી જાય કે એના દાંતમાં પ્રોબ્લેમ થવાનો છે આગળ જઈને, કે પછી જડબાનો ગ્રોથ બરાબર નથી થઈ રહ્યો, તો એ બધી ટ્રીટમેન્ટ્સ અમે નાનપણમાં જ સ્ટાર્ટ કરી દેતા હોઈએ છીએ. એટલે કે દસ વર્ષનું બાળક થાય એના પહેલાં, એટલે છ થી દસ વર્ષની અંદર જ અમે ટ્રીટમેન્ટ્સ ચાલુ કરી દેતા હોઈએ છીએ. એની ટ્રીટમેન્ટ્સ જેમ કે અમુક ટ્રીટમેન્ટ હોય છે, ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટમાં બ્રેસીસ આવે છે, અલાઇનર્સ આવે છે, ઓર્થોડોન્ટિક અમુક ડિવાઇસીસ આવે છે, જેનાથી અમે એની ટ્રીટમેન્ટ્સ કરીએ છીએ. એટલે આ બધી ટ્રીટમેન્ટથી શું થાય કે નાનપણથી જ એમનું જડબું બરાબર ડેવલપ થાય અને દાંતની ગોઠવણી બરાબર થાય, અને જ્યારે મોટા થાઓ ત્યારે એની વાંકાચૂકા દાંતની ટ્રીટમેન્ટ લેવાની કદાચ જરૂર પણ ના પડે. પણ તમે જ્યારે આ વસ્તુનું ધ્યાન નાનપણમાં ધ્યાન નથી દોરતા અને ડેન્ટિસ્ટ જોડે નથી લઈ જતા, તો આગળ જઈને દાંત ખૂબ જ વાંકાચૂકા આવે છે અને ત્યારે એનું એમની ટ્રીટમેન્ટ બહુ લાંબી ચાલે છે, એટલે ત્યારે થોડુંક બાળક બી હેરાન થાય છે. એટલા માટે દૂધિયા દાંત ખૂબ જ જરૂરી હોય છે અને પહેલેથી જ ડેન્ટિસ્ટ જોડે જવું ખૂબ જ અગત્યનું હોય છે. બીજું એક ખોટી માન્યતા એવી છે કે પ્રેગ્નન્ટ વુમેનને તમારે ડેન્ટિસ્ટ જોડે ન લઈ જવું. આ એક ખૂબ જ ખોટી માન્યતા છે. આઈડિયલી પ્રેગ્નન્સીમાં લેડીઝને અગર કોઈ ફિમેલને ડેન્ટિસ્ટની જરૂરિયાત પડી તો એ જરૂરી ટ્રીટમેન્ટ જે થતી હોય એ કરાવી દેવી જોઈએ, કારણ કે તે એ પ્રેગ્નન્ટ વુમેન અને બાળક માટે બંને માટે હેલ્ધી ગણાય છે. અને પ્રેગ્નન્સીમાં હોર્મોનલ ચેન્જીસ થવાના કારણે દાંતની અંદર, એટલે કે પ્રેગ્નન્ટ વુમેનની અંદર પેઢામાં થતી થતા પ્રોબ્લેમ્સ વધી જતા હોય છે અને એમની ઇટિંગ હેબિટ્સ ચેન્જ થવાના કારણે સડાના ચાન્સીસ પણ વધી જતા હોય છે.
એટલા માટે તમારે પ્રેગ્નન્સી વખતે ડેન્ટિસ્ટનું ડેન્ટિસ્ટની વિઝિટ કરવી જોઈએ. અને બીજું કે હું નોર્મલી એવું કહેતી હોઉં છું કે પ્રેગ્નન્ટ વુમેન, તમે પ્રેગ્નન્સી પ્લાન કરતા હો, ફેમિલી પ્લાનિંગ કરતા હો, તો આઈડિયલી તમારે ડેન્ટિસ્ટ જોડે પહેલાં મુલાકાત કરી દેવી જોઈએ, એટલે તમારા જે પણ પ્રોબ્લેમ્સ હોય એ પ્રેગ્નન્સી પહેલાં જ એનું એની ટ્રીટમેન્ટ, રિક્વાયર્ડ ટ્રીટમેન્ટ થઈ જાય. નહીંતર તમે એ જો એનું ધ્યાન ના દોરો તો તમારે પ્રેગ્નન્સી વખતે એવું બને કે તમારા પર્સિસ્ટિંગ પ્રોબ્લેમ્સ હોય એ વધારે પ્રોબ્લેમેટિક થઈ જાય અને તમે હેરાન થાઓ. પણ છતાં પણ જો તમારે પ્રેગ્નન્સી વખતે ડેન્ટિસ્ટ જોડે જવાનું થયું તો એ ખૂબ જ સેફ ગણાય છે અને વિથ પ્રોપર પ્રિકોશન્સ એની ટ્રીટમેન્ટ થઈ શકે છે.
જી ડોક્ટર, તમે અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ આ વિશેની માહિતી આપની પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ આપને જણાવીશું કે સ્માઇલ કરેક્શનમાં શું માત્ર દાંતની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે કે પછી બીજી કોઈ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, તેના વિશે જણાવીશું. તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.
थिक थिक है, स्मूथ स्मूथ है, कौन सा है ये दही? जितना टेस्टी है उतना हेल्दी है, सब कहे यही सही दही। ऐसे ही खाया या डिश पकाया, जो भी बनाया उसको पचाया, सबसे बेस्ट ये दही।
हेल्थी, टेस्टी और थिक दही।
अच्छी जॉब के लिए it's a war out there, but at Parul University रहो बेफिक्र, क्योंकि इनको बोलने की जरूरत ही नहीं, इनके प्लेसमेंट्स बोलते हैं। Join Parul University, Vadodara, Gujarat.
Gujarat સમાચાર, સંસ્કારી ગુજરાતનું સર્જન.
No nonsense.
उन्हें कहो कि भाषण कर देते हैं, पर ये रहने दो। मैं तो फकीर आदमी हूं, झोला उठाकर चल दूंगा। अपनी दोस्ती बनी रहे भैया।
नहीं मान रहे साहब, वो कह रहे हैं कि यहाँ पर रेडियो वाली एक तरफा बात नहीं चलेगी, पत्रकार परिषद करनी होगी।
नहीं नहीं नहीं, मणिपुर के बारे में कुछ पूछ लिया तो, इलेक्टोरल बॉन्ड की बात छेड़ दी तो, डिग्री मांग ली तो, पहलवानों के आंदोलन पर बोलना पड़ गया तो, कोरोना के मृतकांक के बारे में बात छिड़ गई तो, बादल भी नहीं है, बेनिफिट भी नहीं ले सकते। नाले की गैस से बनी चाय लाओ और गोबेल्स मालविया को बुलाओ। गोबेल्स मालविया जी, कोई रास्ता निकालिए, पत्रकारों से कहो अपने सवाल भेजे, हम अप्रूव करेंगे।
ये अमेरिकन मीडिया है जनाब, इसने अपने अच्छे अच्छे राष्ट्र प्रमुखों की छुट्टी कर रखी है। इनको IT या ईडी का भी डर नहीं दिखा सकते।
तो आप उन्हें कुछ अच्छे सवाल भेज दो, जैसे कि आप आम चूस कर खाते हैं या काट कर, आप थकते क्यों नहीं, एक फकीरी तो है आप में, आप बटुआ रखते हैं या नहीं।
सर, वो अमेरिकन मीडिया है, अक्षय कुमार या प्रसून जोशी नहीं, जिनको हम अपने सवाल देकर इंटरव्यू करने बिठा दे।
तो फिर ऐलान कर दो कि हमारे साहब सिर्फ दो सवाल लेंगे, एक अपनी वाली मीडिया से, एक अमेरिकन मीडिया से। और हमारे जमूरों को बोल दो कि जो भी हमसे कठिन सवाल करे उसको भारत विरोधी घोषित करके खूब ट्रोल करो।
साहब प्रेस कॉन्फ्रेंस करेंगे, चाहे वो एक ही सवाल भले, पर सवाल सुनेंगे।
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને યસ ડોક્ટરમાં આજે આપણે વાત કરી રહ્યા છે સ્ટાઇલિશ સ્માઇલ વિશે અને તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાયા છે અમદાવાદ ટીથ કેર સેન્ટર ડેન્ટલ હોસ્પિટલના કોસ્મેટિક ડેન્ટિસ્ટ ડોક્ટર પંક્તિ. ડોક્ટર પંક્તિ, આગળ આપને હું પૂછવા માંગીશ કે સ્માઇલ કરેક્શનમાં શું માત્ર દાંતની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે કે પછી બીજી કોઈ ટ્રીટમેન્ટ થાય છે?
સ્માઇલ મેકઓવરમાં એટલે કે સ્માઇલ કરેક્શનમાં દાંત અને પેઢા બંનેની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. દાંતની અમુક ટ્રીટમેન્ટ હું તમને કહીશ કે જેમ કે આપણે કહીએ છીએ composite bonding, veneers, black triangle correction, orthodontic treatments, આ બધી દાંતને લગતી ટ્રીટમેન્ટ હોય છે. અને અમુક ગમ્સની ટ્રીટમેન્ટ હોય છે, જેમ કે gum contouring, gum depigmentation, gum sculpting, પછી હોય છે ગમી સ્માઇલ કરેક્શન, આવી અમુક ગમ્સના રિલેટેડ કોસ્મેટિક ટ્રીટમેન્ટ્સ હોય છે.
જી ડોક્ટર, દાંત ઉપર થતી ટ્રીટમેન્ટ વિશે જણાવશો?
દાંત ઉપર થતી કોસ્મેટિક ટ્રીટમેન્ટમાં વિનિયર્સ આવે છે. એક હોય છે પોર્સેલિન વિનિયર્સ. પોર્સેલિન વિનિયર્સ એટલે એક જાતનું પતલું પડ હોય છે જે દાંતની ઉપર ચોંટાડવામાં આવે છે અને એ એક લેબોરેટરીમાં બને છે, એક કસ્ટમાઇઝ્ડ વસ્તુ હોય છે. એ પોર્સેલિનનું પણ બનેલું હોઈ શકે ને કોમ્પોઝિટનું પણ બનેલું હોઈ શકે. અને એ જેમ કે અમુક લોકોને થોડાક દાંત નાના હોય કે દાંતની વચ્ચે જગ્યા હોય કે સ્લાઇટ દાંત તૂટેલા હોય કે દાંતની ઉપર એવા ડાઘા હોય જે નોર્મલી જતા નથી હોતા અને યેલોઈશ અથવા બ્રાઉનિશ કલરના શેડ્સ હોય છે, એને ઇન્ટરનલ સ્ટેનિંગ કહેવાય છે. એવા બધા લોકોને જેવા દાંત હોય છે એની અંદર વિનિયરની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને હવે તો ડિજિટલ સ્માઇલ ડિઝાઇનિંગ આવી ગયું છે, જે એક લેટેસ્ટ ટેકનોલોજી છે, જેની અંદર પેશન્ટ પોતે ટ્રીટમેન્ટ ચાલુ કરાવતા પહેલાં જ એ જોઈ શકે કે એની એન્ડ સ્માઇલ, ફાઇનલ રિઝલ્ટ કેવું મળશે. એટલે એને એક કોન્ફિડન્સ મળે છે એનું સ્માઇલ મેકઓવર કરવામાં. આને આપણે વિનિયરની ટ્રીટમેન્ટ કહેતા હોઈએ છીએ. બીજું હોય છે કમ્પોઝિટ બોન્ડિંગ. કમ્પોઝિટ બોન્ડિંગ એટલે કે જ્યારે કોઈ દાંતની વચ્ચે માઇનર જગ્યા હોય કે દાંત તૂટી ગયો હોય તો એની અંદર એક એસ્થેટિક કોસ્મેટિક ફિલિંગનું એક મટીરિયલ આવે છે જે ચોંટાડવામાં આવે છે, એને કહેવાય છે કોમ્પોઝિટ બોન્ડિંગ. બીજું હોય છે black triangle correction. Black triangle એટલે આપણા બે દાંતની વચ્ચે જ્યાં પેઢાનો ભાગ હોય છે ત્યાં પેઢા નબળા પડી જવાના લીધે પેઢા ઉપરની બાજુએ ખસી જાય છે અને એના લીધે કાળા કલરનો એક ત્રિકોણ કાં તો ટ્રાયંગલ ફોર્મ થાય છે, એને આપણે બ્લેક ટ્રાયંગલ કહેતા હોઈએ છીએ. બ્લેક ટ્રાયંગલ થવાનું કારણ મેં તમને પહેલાં બી જણાવ્યું કે પેઢા નબળા પડે છે અને પેઢા નબળા પડવાના કારણે બોન લોસ એટલે કે હાડકું ઓગળી જતું હોય છે અને તે ઉપરની તરફે ખસી જતું હોય છે, જેના કારણે બ્લેક ટ્રાયંગલ જેવું મોઢામાં દેખાય છે. બ્લેક ટ્રાયંગલ કરેક્શન એટલા માટે કરાવવું જોઈએ કારણ કે બ્લેક ટ્રાયંગલ મોઢામાં દેખાવાથી માણસ ઘરડું દેખાય છે અને એની અમુક ટ્રીટમેન્ટ્સ હોય છે, જેમ કે tissue grafting, bone grafting, veneers, composite bonding, fillings ને બધું, એની અમુક ટ્રીટમેન્ટ કરવામાં આવે છે બ્લેક ટ્રાયંગલને કરેક્ટ કરવા માટે. આ અમુક દાંતને લગતી કોસ્મેટિક ટ્રીટમેન્ટ્સ હોય છે. હા, બીજી એક ટ્રીટમેન્ટ છે ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ, જે વાંકા ચૂકા દાંતને સીધા કરવાની ટ્રીટમેન્ટ આવે છે, એ પણ એક પાર્ટ હોય છે સ્માઇલ મેકઓવરનો.
જી, દાંત ઉપર થતી ટ્રીટમેન્ટ વિશે તો તમે જણાવ્યું, પરંતુ પેઢા પર ટ્રીટમેન્ટ કેવી રીતે થાય છે?
ઓકે, ગમી સ્માઇલ કરેક્શન એટલે ઘણા લોકોને ગમ્સ વધુ દેખાતા હોય છે, એના કારણ ઘણા બધા હોય છે. દાંતનું પણ એક કારણ હોય છે, જડબાનું પણ એક કારણ હોય છે, એટલે જડબાનો ગ્રોથ બરાબર નથી થયેલો હોતો, લિપની પોઝિશન બરાબર નથી હોતી, અમુક લોકોને પેઢા ફૂલેલા હોય છે. એટલે આની અમુક ટ્રીટમેન્ટ્સ હોય છે, જેમ કે ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ્સ હોય છે ગમી સ્માઇલ કરેક્શન માટે, લિપ રીપોઝિશનિંગ હોય છે, બોટોક્સ ટ્રીટમેન્ટ્સ હોય છે, ઓર્થોગ્નાથિક સર્જરીઝ હોય છે, ગમ કન્ટુરિંગ હોય છે. આવી અમુક ટ્રીટમેન્ટ્સ ગમ્સ માટે કરવામાં આવતી હોય છે. ગમ ડીપિગમેન્ટેશન પણ એક ટ્રીટમેન્ટ હોય છે, જેની અંદર અમુક લોકોને પેઢા ખૂબ જ ડાર્ક હોય છે, એ ડાર્ક પેઢા સ્માઇલ કરતી વખતે એમને કોન્ફિડન્સ આપતું નથી. એના કારણ અમુક હોય છે, જેમ કે જીનેટિક્સ, સ્મોકિંગ, મેડિસિન્સ. અમુક મેડિસિન્સના કારણે પણ પેઢા કાળા દેખાતા હોય છે. એની માટેની અમુક ટ્રીટમેન્ટ્સ એવી હોય છે, ગમ ડિપિગમેન્ટેશન, જેની અંદર અમે લેઝરથી એ જે વધુ પડતું જે ગમ્સ ડાર્ક હોય છે, જેના લીધે મેલેનિન પિગમેન્ટેશન વધારે થયેલું હોય છે, એને અમે ઓછું કરીએ છીએ અને ગમ્સને પિંક લુક આપીએ છીએ. બીજી એક ગમ્સની ટ્રીટમેન્ટ હોય છે, એને કહેવાય છે ગમ કોન્ટુરિંગ. એને ગમ સ્કલ્પ્ટિંગ કરતા અથવા તો જિન્જીવોપ્લાસ્ટી પણ કહેવાય છે, જેની અંદર અનઇવન ગમ લાઇન હોય છે, પેઢા ફૂલવાના કારણે કાં તો ગમ્સ વધારે પડતા દેખાતા હોય છે, તો એને ગમ સ્કલ્પ્ટિંગ કરીને ઇવન આઉટ કરવામાં આવે છે સ્માઇલ મેકઓવર માટે.
જી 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 ડોક્ટર પંક્તિ, આપ યસ ડોક્ટરમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે આ વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, યસ ડોક્ટરમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
No nonsense.
<laughs> જોયું ને ઉત્તર પ્રદેશમાં ગુનેગારોને કેવા પાડી દીધા.
એન્કાઉન્ટર અસલી કે નકલી એ ખબર નથી પડતી.
એન્કાઉન્ટર તો ઠીક છે ભાઈ, પણ પોલીસની હાજરીમાં ગુનેગારને વીંધી નાખ્યો એ કેટલી મોટી વાત કહેવાય.
એ બધું જે થયું એ, પણ પ્રજા બહુ રાજી છે.